બનાસકાંઠામાં વધુ એક નર્મદાની મેઇન કેનાલ જર્જરિત છે. મેઇન કેનાલની પાળ નીચે પડ્યું છે મોટું ગાબડું. થરાદના ભાપી નજીક નર્મદાની મેઇન કેનાલ જર્જરિત બની છે. વધુ પાણી છોડાય તો કેનાલમાં મોટું ગાબડું પડવાની પણ ભીતિ સેવાઈ રહી છે. તંત્ર જર્જરિત કેનાલ રિપેરિંગ કરે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી છે. ધવલ અમારી સાથે જોડાઈ ગયા. ધવલ, વારંવાર આ રીતે કેનાલોમાં ગાબડા પડતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે આ વખતે શું સ્થિતિ સર્જાઈ છે? ગામ લોકોને કેટલી તકલીફ?
પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાનો સરહદીય વિસ્તાર અને આ વિસ્તારના ખેડૂતો છે તે મુખ્યત્વે કેનાલ આધારિત ખેતી કરતા હોય છે. જે પ્રકારે કેનાલોમાં પાણી છોડાતું હોય છે અને પાણી છોડાયા બાદ કેનાલમાં અવારનવાર ગાબડા પડવાનો સિલસિલો છે તે સામે આવતો હોય છે. ત્યારે થરાદના ભાપી નજીકથી પસાર થતી નર્મદાની જે મેન કેનાલ છે તે મેન કેનાલ અત્યારે જર્જરિત બની છે. કેનાલની પાળ નીચે મોટો ખાડો પડી ગયેલો જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે આવા ખાડાઓ પડવાને કારણે જ અનેકવાર કેનાલોમાં પાણી છોડાતા મસ્ત મોટા ગાબડાઓ પડતા હોય છે ને તેના પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોના ઉભેલા પાકને ભારે નુકસાન પહોંચાડતા હોય છે. ત્યારે અત્યારે તો આ જે પ્રકારે કેનાલ જર્જરિત બની છે તે કેનાલનું વહેલી તકે રિપેરિંગ કામ કરાય તેવી અત્યારે જે વિસ્તારના ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક માંગ કરતા જોવા મળી રહ્યા છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે ધવલ. તો ખાસ કેનાલની પાળ નીચે હાલમાં મોટું ગાબડું પડ્યું છે. જો હજી પણ આ ગાબડાને રિપેરિંગ કરવામાં નહીં આવે, વધુ પાણી છોડવામાં આવશે તો મોટું નુકસાન થઈ શકે છે, ખેતરોમાં પાણી ફરી વળી શકે છે. ત્યારે તંત્રના પાપે ક્યાંક ખેતરોમાં નુકસાન થવાની ભીતિ હાલમાં સેવાઈ રહી છે. બનાસકાંઠાની વધુ એક નર્મદાની મેન કેનાલમાં ગાબડું પડ્યું છે. પાણી એવી રીતે છોડવામાં આવ્યું, એટલું ફોર્સથી છોડવામાં આવ્યું કે પાળ નીચે જ મોટું ગાબડું પડી ગયું અને હજી પણ જો પાણી છોડવામાં આવશે તો આ ગાબડું વધુ મોટું થઈ જશે તેવી ગામ લોકોને ભીતિ સેવાઈ રહી છે. ત્યારે જો આ પાળ તૂટી જાય, એટલે કે જો ગાબડું પડે તો પછી આ તમામ પાણી જે છે તે ખેતરોમાં ફરી વળશે અને ખેડૂતોને મોટું નુકસાન થશે. ત્યારે તંત્ર જર્જરિત કેનાલ રિપેરિંગ કરે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી છે. આ કંઈ પહેલી વખતની વાત નથી, અગાઉ પણ બનાસકાંઠાની અન્ય નર્મદાની જે મેઇન કેનાલ છે ત્યાં ગાબડા પડતા જ હોય છે અને રિપેરિંગ ન કરવાના કારણે પાણીનો વેડફાટ તો થતો હોય છે, ઉપરાંત એ પાણી જે ખેતી માટે આશીર્વાદરૂપ બનવા જોઈતું હતું પરંતુ તે નુકસાનકારક સાબિત થતું હોય છે, કારણ કે એટલા પ્રમાણમાં ખેતરોમાં પાણી ભરી જાય છે તો પાક ફેલ પણ જતો હોય છે.